નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ભાજપના મહિલા મોરચાના વોર્ડ પ્રમુખની આત્મહત્યાની ઘટનાના પ્રથમ દિવસથી જ શંકાના દાયરામાં રહેલા કોર્પોરેટર ચિરાગ સોલંકીની એકવાર પૂછપરછ થયા બાદ પોલીસે ફરી બોલાવી અઢી કલાક પૂછપરછ કરી હતી. સુરતમાં ભાજપના મહિલા મોરચાના વોર્ડ પ્રમુખ દીપિકા પટેલની આત્મહત્યાના 4 દિવસ બાદ પણ મહિલા નેતાએ આત્મહત્યા શા માટે કરી એનું રહસ્ય ઘેરાયેલું છે. સુરત ભાજપના મહિલા મોરચાના વોર્ડ પ્રમુખ દીપિકાના આત્મહત્યા પહેલા તેના ઘરે આવેલો ચિરાગ સોલંકી હાથમાં સર્જિકલ ગ્લવ્સ પહેરીને પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. દીપિકા પટેલના આપઘાત મામલે કોર્પોરેટર ચિરાગ સોલંકીને પૂછપરછ માટે અલથાણ પોલીસ સ્ટેશન બોલાવાયો હતો. ચિરાગ સોલંકીની મેરેથોન પૂછપરછ હાથ ધરાઈ હતી. દીપિકા સાથે કલાકો વાત કરી હોવાની પ્રાથમિક વાત સામે આવી રહી છે. દીપિકા આપઘાત કેસને ખટોદરા પોલીસ મથકના પીઆઈ રબારીને સોંપાયો છે. ખટોદરા પોલીસ મથકના પીઆઈએ ચિરાગ સોલંકીની પૂછપરછ શરૂ કરી છે. પોલીસ સ્ટેશનથી જતા સમયે ચિરાગ સોલંકીએ મીડિયાના સવાલોનો જવાબ આપવાનું ટાળ્યું હતું. ત્યારબાદ કારમાં બેસીને જતો રહ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ કેસની તપાસ કરી રહેલી અલથાણ પોલીસે મૃતકના પિતા ધનસુખભાઈ, પતિ નરેશ પટેલ તેમજ ત્રણ સંતાનના નિવેદનો લીધા છે. સાથે પંચનામાની કાર્યવાહી કરી હતી. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.